તો હેલો મિત્રો, કેસે તમારું સ્વાગત છે આપણો વાગડ ડેરી ફાર્મની અંદર. તો મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ મિત્રો ભેહામાં. અને મિત્રો, હા, સવારની ભેહું આપણી આડીને અહીં આવી હતી અને આપણે થોડુંક મિત્રો કામ હતું એટલે ઘરે રહ્યા હતા અને અત્યારે વરીને ભેહામાં આવી ગયા એટલે ભેહું અહીં પોરી. આ છે આપણી કૂંચ અને જઈએ આગળ આપણી ભેં પોરી. જી જી મામા જી જી. મિત્રો હે ને આમાં આપણી એની મિત્રો હે નાગજીની ભેહું પણ ભેગી. અને મિત્રો હે એક ભાઈની હે ને આવતી હતી કે હે બાજુના વાળાવાળી મિત્રો ભેહું બતાવો. તો મિત્રો હે ને એ આપણા ભેગી જ ભેહું આડે છે ને એ ભેહું તમને બતાવી દઉં કે મિત્રો કઈ કઈ છે. સૌથી પહેલે તો પરાકુટીવાળી પૂરી એક એ છે અને એથી એક પરા ગાય છે, એ પણ નાગજીભાઈની છે. અને આપણી આ ખડેલી પૂરી આપણી છે, લાખી આપણી છે, આ નાગજીભાઈની ભેંસ છે મિત્રો. જે મિત્રો એક ભાઈની હે ઘણી ફેર આવેલી છે. કમેટ આવલ છે મિત્રો, કમેટ આવલ હતી મિત્રો. તો જોઈ લો, આ એ મિત્રો બાજુના વડાવાળી ભેહું છે ને આપણી છે નાગેલ કુટીવાળી છે ને બીજી ખડેલી એક મોટી ભેંસ છે, આ ખડેલી આપણી છે અને આ પાડી આપણી છે. આ બે મિત્રો, આ એ મિત્રો એની છે, હા નાગજીભાઈની ભેંસ છે, આપણી નથી. આપણી આ ખડેલી પૂરી આપણી છે, આ ભેંસ પૂરી આપણી છે, આર્યા આ કોટીવાળી આપણી છે. એટલે હા, મેં નાગજીભાઈ અને આ આપણી છે. હા તો બધા ભેહું બધી હવે લઈ જઈએ આપણે બધા પાણીમાંથી. એટલે મિત્રો અને ધરાઈ ભેહું એ તો જવા દઈએ આપણે પાણીમાંથી. હવે બધા ચરતી નથી. અરે હાલો દે, હટ હટ. હવે ચરવા મળશે મને આગળ ચાર ચરતી હટ હટ. જો લો મિત્રો, ઘટી ગઈ કાંટારી જેવી એમાં.
ચલો બાકી એ ભેહું બધી પાછળ આવે અને આપણે જઈએ પાણીમાં એક અવાડો હું લઈ જાય. એ ક્યાં જા? ઈડા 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 ઈડા, ઉપર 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 ઉપર. ચલો બાકી મિત્રો હે આ બધી હે અત્યારે ખારી જમીન છે, એ પડી છે. આ ભીંભડા ભીંભડા જોઈ લો. આ તો અત્યારે વસ્તુ ના ખાય, કેમ કે આ બધું શિયારે ખાય. હજી મિત્રો નીલું જડે એટલે આ ના ખાય. હજી મીઠું ખડ જડીએ એટલે અત્યારે આ ભેહું નથી ખાતી ને મિત્રો આ બધું ખાઈ જાય, પણ બધું શિયારે ખાય છે. અને શિયારે અત્યારે મિત્રો ખેતર બધું હોવાઈ જાય એટલે શિયાળેમાં મિત્રો આટલામાં ઢોવાની હોય એટલે આ બધું મિત્રો બાવા નીચે બધું ખાય છે. ચલો આ જે મિત્રો બે બેનું છે, પણ હમણાં અત્યારે એવી બેઠી એવી બેઠી મિત્રો વાત મૂકી દેવી. બાકી કેમ કે ઉ થોડીક મોટી થોડુંક પાવર કરે હમણાં આવી છે. કેમ કે આપણે પેલી દોવા દીધી અને આને મિત્રો પેલી મારતી અને આ છે એને મારી છે, એટલે આની રીહ ઉતર નાખી પગરે. બાકી બે બધી બારી નીકળે રેવા જવા દી. તો મિત્રો ભેહું બધી હેલો રખડી રખડી પાછળ આવી હતી અને આ પારડો આપણે લાલ લારે આવતા રહે ભેહું. બાકી મિત્રો પોરતી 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 કેમ કે બાવરા મોં નાખી નાખી આવે. એટલે આ છે આવડી એલ ચૂડી અને કોટીઓ છોડી લીધો. જોઈ લો મિત્રો કે બોખી લાગે બિચારી. હવે ભેં આવી. અને મિત્રો કોક કોક સાંટા મેં પડી ગયું, વાદળું જાય એટલે સાંટા નાખતો જાય. એવો મિત્રો અમારામાં એવો બહુ વરસાદ નથી પડ્યો. બાકી હે મિત્રો તો તમારા બાજુ કેવો પડ્યો મિત્રો કમેન્ટ કરી નાખજો. અમારા ખાસ વરસાદ નથી, નકર મિત્રો આ ભીંપડા ભીંપડાથી ક્યાંય પડી હોય, થોડો ઘણો થયો. મિત્રો મોલી ભીં વાળામાં પોગી ગઈ અને પાછળ મિત્રો બાર બાર રખડતી રખડતી આવે રહી. ચલો હું બહાર હવે નીકળી એ બારી. બાકી મિત્રો મોલી પી હું પોગી ગયો વાડા માથે. હેલો મિત્રો આ છે વાડો. તો ફાઇનલી મિત્રો ભેહું આપણી બધી પાણી પી લીધું અને આ બધી જેલ આમ નીકળી ગઈ સાયડા બાજુ.
તો ચલો મિત્રો, હે ને આ પાણી પાણી મિત્રો આમાં વારી છે, ખડબડ છે અત્યારે. આપણી ભીલી ભેં દેખાતી નથી હે હે એરી, કેમ કે મિત્રો હવે છે ને એ ભેં મિત્રો વિયા એમ છે, એટલે એને ધ્યાન રાખવી પડે. હું ઊભી છે અત્યારે. એટલે મિત્રો ઓરી ભીલી હવે મિત્રો ટૂંક સમયમાં અહીંયા આવવાની છે. હવે લગભગ વધારે દી નહીં કાઢે, એક બે દી અહીંયા જાય. અને બાકી તમે અને અડર ક્વોલિટી જોવો, જોઈ લો મિત્રો. તો જોઈ લો મિત્રો, અને પાણી બાણી પીને મિત્રો ભેહું આવી ગઈ છે. એટલે આમાંથી મૂકી અને બહાર વાળામાં એમાં મિત્રો પોરી હતી. આ જોઈ લો મિત્રો, ભેહું બધી છે ને આગળ ભાગી ગઈ ને આપણે પાછળ રહી ગયા મિત્રો. એટલે ભીમડા હીમડા છે. જોઈ લો હામી પોરી.
તો ફાઇનલ હવે મિત્રો આ આમાંથી ભેહું અને એક આંટો લઈ લીધો અને હવે મિત્રો ભેહું કાઢી નાખી બારી, જાહેર જોઈ લે ધીમ ધીમ બારી. હે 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 ફ્રી. બાકી ખડ હતું વન નંબર, એક નંબર મિત્રો. આપણી ભેહું બધી છે ધરાઈ ગઈ, કાઢી લીધી આપણે બારે. હજી મિત્રો અડધી પોરી એને બારી કાઢવાની. કુંજી કુંજી. તો મિત્રો ભેહું તો નીકળી ગઈ બારી અને મિત્રો હે ને આપણે અત્યારે હેને આડું દેતા હતા, હેને આડું દઈને આપણે પણ હવે જઈ રહ્યા. ભેહું ગઈ હવે મિત્રો અને પાણીમાં, કેમ કે મિત્રો આમાં મિત્રો અને ધ્રાણી હવે થોડીક વાર પાણી બે છે, હરી ઊભી થાય. હાલ અડધી દાય લેટી અને નાખતો જવાનું આપણે. ભેહું આમાં બેઠી ત્યાં અહીંથી આપણે ઊભી કરી એટલે ભેહું નીકળી ગઈ આગળ. આપણે વળી પાછળ પાછળ જઈ રહ્યા. એ તો હું કે ભેહું હાલી હાલી લપટણ જેવું બને છે. તો ચલો ફાઇનલી બધી ભેહું મિત્રો પાણી બારી નીકળી હતી, એટલે અડધી બેઠી ને અડધી નીકળી હતી. તો મિત્રો ચાલો આપણી ભેહું આ બારી નીકળી ગઈ. એટલે મિત્રો આ છે મિત્રો મંદિર છે એક પબુ દાદાનું. હું એને રોડ રસ્તા ઉપર આપણી ભેહું આવે છે.
તો જોઈ લો મિત્રો, આ દેખાય મિત્રો છે હે મઢ છે હેન પાબુ દાદાનું. અને અહીંથી અહીંયા આપણી ભેહું છે અત્યારે. કે મિત્રો અહીંયા હેન ગાય અને મિત્રો હેન નાખેલો હતો જ. કાંઈ એટલું દેખાતી. તો ચલો મિત્રો, આપણી ભેહું બધી ડોકા કાઢી હતી. કરવાની આપણે. જો લો, આ બે ઊભી મિત્રો, જોઈ લો. આ બે થઈ ગઈ રવાની. અમે તો ફરી આગળ લઈ આવી. એટલે બધા ભેહું થઈ ગઈ રવાની બધી. ચલો, અત્યારે આજે અહીં ભેહું પોરી હરી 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 મિત્રો વરી જાય. હા, તો મિત્રો હે ને આટલી વાર આમાં ઢોઈને હવે મિત્રો જવા દે ઘરામાં છે સીધી ડાયરેક્ટ ઘરે. આમાં આટલી વાર ઢોઈ જો લાવી પોરી અને હવે કરશો રવાની.